તેઓએ એક ફરિયાદ આપેલી છે જે બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર ત્રણસો ઓગણીસ બે એકસઠ એક એ ત્રણસો છત્રીસ બે ત્રણ ત્રણસો અડત્રીસ ત્રણસો ચાલીસ બે મુજબની નોંધવામાં આવેલી છે બનાવની વિગત જોવા જઈએ તો આ જે ફરિયાદી છે તેમના દાદા જેઠાભાઈ બેચરભાઈ પટેલની જમીન એ હાથજ ગામે આવેલી છે સર્વે નંબર ત્રણસો ને વીસ હવે એ જે જમીન છે એ જમીનમાં આ ફરિયાદીના દાદા જે છે એ ખાસા ટાઈમ અગાઉ ગુજરી ગયેલા દાદાનું નામ હતું જેઠાભાઈ બેચરભાઈ પટેલ હવે આ કામના જે આરોપી છે અર્જુનભાઈ ગોબરભાઈ ભરવાડ પછી અન્ય બે આરોપીઓ છે માલાભાઈ આલાભાઈ ભરવાડ અને સંગ્રામભાઈ વનામી પરવાડ આ ત્રણેય જણા જેમાં અર્જુનભાઈ આ દસ્તાવેજ પોતાના નામે કરાવેલો અને માલાભાઈ આલાભાઈ તથા સંગ્રામભાઈ વનાભાઈ ના હોય એમાં સાક્ષી તરીકે સહી કરેલી છે જેઠાભાઈનું જે મરણ લાંબા સમય પહેલા થઈ ગયું હતું તેમના બદલે હાથજ ગામના પીપલક ગામના એક જેઠાભાઈ બેચરભાઈ પટેલ કે જેઓ પણ અગાઉ મરણ પામેલા બે હજાર ઓગણીસમાં એમના નામનું ખોટું આધાર કાર્ડ બનાવેલું અને એક વ્યક્તિ અલગ વ્યક્તિ કે જેની ઓળખ હજુ છતી થવાની બાકી છે એ વ્યક્તિને જેઠાભાઈ બેચરભાઈ પટેલ તરીકે ઉપસ્થિત કરી અને આ જે ફરિયાદીના દાદાના નામની જે જમીન છે એ જમીનનો દસ્તાવેજ કરી લેવામાં આવેલો તારીખ નવ આઠ ચોવીસના રોજ એ અનુસંધાને ફરિયાદીએ નડિયાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે આ જ ફરિયાદીએ તેમની એક બીજી જમીન છે કે જેનો સર્વે નંબર છે બસો સત્તર

ચેટિંગ થયેલા છે કે બોગસ દસ્તાવેજો ઉપસ્થિત કરેલા છે અને એ અનુસંધાને એક ગુનો દાખલ બે ગુના દાખલ કરેલા છે અને પોલીસે બંને બંનેની અંદર તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે